ખેડબ્રહ્મા શહેરમાં એ પી એમ સી અનાજ એસોસિએશન નવીન કારોબારીની રચના કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેર એપીએમસી અનાજ એસોસિએશનની મિટિંગ મળી હતી. તેમાં અનાજ એસોસિએશનની નવીન કારોબારીની રચના કરવાની હોવાથી આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા એપીએમસી અનાજ એસોસિએશનના દરેક દુકાનદારો ભેગા મળી બિનહરીફ નવીન કારોબારીની રચના કરવામાં આવી હતી. તેમાં પટેલ રમણભાઈ રણછોડભાઈ પ્રમુખશ્રી તરીકે જાહેર થયા હતા. ઉપપ્રમુખ શ્રી મહેતા શૈલેષ કુમાર પોપટલાલ અને સેક્રેટરી તરીકે ભંડારી સર્વિસકુમાર સુરેશભાઈ અને કમિટી સભ્ય તરીકે જોશી ચંદ્રકાંતભાઈ, કમિટી સભ્ય ગોધી ભાવિનભાઈ, કમિટી સભ્ય તરીકે મળશે સમીરભાઈ અને કમિટી સભ્ય મહેતા મહાવીરભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી અને ખેડબ્રહ્મા એપીએમસી અનાજ એસોસિએશનના દુકાનદારોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.